વાડ કોટા તો કમ્પ્લીટ થઈ ગયો છે હવે આ ઝાડો ભેગો કરો એટલે કોઈ મારી ના મારો બેટો એક કરા તો વાડ કમ્પ્લીટ કરી છે બે કરા વાળ્યું છે અને આ વાળ વાળા તો એવો ફોટ્યા છે ને ના પૂછે એવો તરત ઝગડો કરવા ઉતરી પડી છે પાછા અને હું તો વસું વસુ આ કંટાળી ગયો છું અને પીલી કરા મારો બેટો એવો છે પીલી કરા તો એનાથી એ ખોટ્યા છે કરવું તો કરવું છું અને આ બાપો થણી પડ્યા હોત ને કોક દાદી બે સડી કરીને એક દમના મગફળી પહેરી જેવી હતી કદી આવી નહીં ગયો હમ મગફળી પહેરી જેવી હતી હવે આ વાળી તો કમ્પ્લેટ બોલી છે સ્લી કરાલી વળવી છે એ પાણી સાચી ફાળી વળવી પડશે ને કંઈક સ્લી કરેલી રહ્યો ને મગ વળીને પછી હારી ફોરું કારણ કે હારી મોટી મોટી સીલે રાખો ગાડા ભેગા કરો ને પછી ફોરું હા એ કરા તો છું પણ આકરા મારી ઉપર છે કારણ કે એક એ વધારે કપાઈ ગયું ને તો પેલો તરત ઝઘડો કરવા ઉતરશે અને આપણને તો ઝઘડો કરવા પસંદ નહીં એટલે હવે હવે ફરવા જ મારું બીટું બે વાર ખાલી છે તર બાર બાલ્યું ને એમાં તો ખેતર ને પતારી ફરવી નો છે અને બે દાડ તો વાડ ફોરવી પડશે ના કે મારો બેટો તણી બોલ છે એટલે બે દાડ ફોરી તરત તો વહી જેવું છે તારી बाय बाद मारेंगे हम ओह को गांव पास करूं उस पर हैं ओह तारे वाहरा तब जाओ वाहरा आय वाहरा तो आज दिन में हमारे काम करता है ओह तारे वाहरा तो सकलाजी करने आते हैं

તમારા બાપદાને કીધું કહું કે આટલી બસી કાપજોરી એટલે તમારા બાને હોય દાડને જીવ્યા રાતના એડવાનું હોય છે પોણાથમાં એટલી કરી છે નહીં કોઈ અમે લેતા પાછા માપે માપે હો પાઉ તો તમે માપ લો બાકી મખાવો મુખા શું છે આ ખબર છે બધી માપ રાખજો માપ

કીતું મુગકો જો ફિલીમાં કા એકલતી જમીન કાટી રહી છે આમ કા કાટો ઘરી માં તારું તો આખી વાડ ઉખાડી પડતી કરો પણ મું એવો નઈ કારણ કે ઝઘડાનો માં ઝઘડાનો મૂળ આશિકારી ના ઓર હોય તમારું કોમ છે ડોયા અને સમજા ઈ તું એનો ડોયા અને સમજો દીધા જો આ આમ કા તમે આખી વાડ વરવા તો પોણીમાં પૈસા પોણી પોણીમાં પાએ કે ભાઈ ગમે તેમાં પાએ તું એનો દોયસોન સમસો દે જા આ હું શું કહું આમાં કા વાગ જા ને પેલે મગા બધાને કાપી રીતે બહાર પડી હોત અને મારો પડતો નઈ કે આવ્યો આ મોડા વાડ ફરસે

જમીન રાખી અલ્યા તું રાજપરી તું પરે છે ઓમે મારા 15 વીગા જમીન છે બોલ તારે પાજે રહેવું છે પૈસા એ વાત લઈને આવ્યો કેટલી વાત લઈને તું એ લઈને

જો વાત કરતી લ્યા તું પેલી મકાતો એ એક કલ્ટી જમીન મારે હું તો કેટલો

મું સાતીદાન બિવાહ નું તો નાદ પાઉ બાકી બિવાય બિજા આ ને હાજી વાત ધન્યવાદ તમે મને વાત કરી આ તો તો એટલે તન શું પાઉ હા દો ના હા તમે ગો આવડા હા હુડા પીઠ પાછળ કા કરે હવે તું જ્યો હા હવે આપના નોળિયો બે છો

ચિટ્ટુ ખોલતા એ લે તેની સ્ટેટી અમે એના કરતા તું બહુ જોત ને અમા તો એકલા એ લાકડા બાસો લાકડા કાયા તો તું મારો બેટો એ બે વાર થી આટલી લેતો આયા છે આટલે આવશે કડી કડી કાટલે આવશે એમ કરતા કરતા મારું શેતલ લઈ લે મારો હારો ઓ માય તો માય તું ઓ તારે

મારી વાટ વળી ના છે અને પાડ વળેલા મારો મળી નશો આ તો તને ના રાખો આ તું ચોઈ આ તારું ઘેર ના મુમકીન છે